Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
જામનગર જિલ્લામાં આજે રાત્રે 8 કલાકથી આવતીકાલે સવારે 6 વાગ્યા સુધીના સમય દરમિયાન બ્લેકઆઉટ જાહેર. ભારત પાકિસ્તાન વચ્ચે સર્જાયેલ તંગદિલીના વાતાવરણને લઈને કરાતા કલેક્ટર કેતન ઠક્કરની જાહેરાત. આજે 10/5/2025ના રોજ રાત્રિના 8 કલાકથી આવતીકાલ 6 કલાક સુધી સમગ્ર જિલ્લામાં બ્લેકઆઉટ જાહેર કરવામાં આવ્યું છે. સમગ્ર જિલ્લામાં તમામ લોકોને વીજ ઉપકરણો સંપૂર્ણપણે બંધ રાખવા અપીલ કરવામાં આવી. રહેણાંક વિસ્તારો, ઔદ્યોગિક એકમો સહિત એવી તમામ બિલ્ડિંગો જેમાં જનરેટર, ઇન્વર્ટર જેવા ઉપકરણો અને પ્રકાશ ફેલાવતા હોય તેવા ઉપકરણોનો ઉપયોગ ન કરવા અપીલ કરવામાં આવી.
જામનગર જિલ્લામાં આજરોજ ઉપસ્થિત થયેલ યુદ્ધની પરિસ્થિતિને ધ્યાને રાખીને જામનગર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આજે નિર્ણય કરવામાં આવેલ છે કે આજે રાત્રે 8 કલાકથી, આજે તારીખ 10/5/2025ના રાત્રે 8 કલાકથી આવતીકાલે સવારે 11 તારીખના રોજ 11/5/2025ના સવારે 6 કલાક સુધી સમગ્ર જિલ્લામાં બ્લેકઆઉટ કરવાનો નિર્ણય લેવામાં આવેલો છે. આ સમય દરમિયાન તમામ લોકોને પોતાના વેપાર, ધંધા અને એને અનુલક્ષીને તમામ જે લાઇટ, પ્રકાશના ઉપકરણો ફેલાવતી જે વસ્તુઓ છે તેને બંધ રાખવા, તમામ રહેણાંક વિસ્તારના લોકોને પોતાનો વીજ વપરાશ બંધ રાખવા અપીલ કરવામાં આવે છે. આ સાથે જે સંસ્થાનો પાસે, જે એપાર્ટમેન્ટ પાસે, જે રહેણાંકના વ્યક્તિઓ પાસે જનરેટર અથવા ઇન્વર્ટર પ્રકારની જે સુવિધાઓ ઉપલબ્ધ છે તેનો પણ ઉપયોગ ન કરવા માટે જણાવવામાં આવે છે. ફરી એકવાર, આજરોજ જામનગર જિલ્લામાં તારીખ 10/5/2025ના રાત્રે 8 કલાકથી 11/5/2025 સવારે 6 કલાક સુધી સમગ્ર જિલ્લામાં યુદ્ધની પરિસ્થિતિને ધ્યાને લઈ અને બ્લેકઆઉટ કરવાનો નિર્ણય કરવામાં આવેલો છે, જેની તમામ જનતાના લોકોએ સાથ સહકાર આપવા માટે અપીલ કરવામાં આવે છે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.